15 વર્ષની સગીરા પર દોઢ દોઢ વર્ષથી તેને લલચાવીને થતું રહ્યું તેની સાથે. રાજકોટની સત્ય ઘટના. આ એક એવી ઘટના સામે આવી છે કે જે સમાજને લાલબત્તી બતાવે છે કે હંમેશા આસપાસના શિકારી અને લોકોને ભોળવતા લોકોથી ચેતતા રહેવું, જેથી કરીને બાળકોને કોઈ પણ શિકારનો ભોગ ના બનવું પડે. માત્ર 15 વર્ષની ઉંમરની આ રાજકોટની સગીરા તે એવી જ રીતે એક લાલચનો શિકાર બની અને છેવટે છેલ્લા દોઢ વર્ષથી તેનું શોષણ થતું રહ્યું અને પછી જ્યારે તેને ભાન થયું ત્યારે તેના પગ તળેથી ધરતી સરકી ગઈ અને ઘરમાં પણ જાણ થઈ અને છેવટે તેણે પછી આગળનું પગલું ભરી લીધું. વિગતે વાત જોઈએ તો દોઢ વર્ષ પહેલાં સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ ઉપર રાજકોટમાં એક યુવકે જાહેરાત આપી હતી ઓડિશન માટે. ઓડિશન એટલે કે જે કોઈ નાટક કે ફિલ્મો માટે કે સિરિયલો માટે કલાકારો જોઈતા હોય તો તેની પસંદગી માટેનું એક જાતની પરીક્ષા કહેવાય કે એમાં થોડાક અમુક સેકન્ડો કે અમુક મિનિટોનું ડાયલોગબાજી કેમેરાની સામે બોલીને બતાવવાનું હોય છે અને સામે બેઠેલા જે નિર્માતા, નિર્દેશક અને જે એના કલાકાર કસબીઓ હોય છે એ મંડળી, ટેકનિશિયનો તેમાંથી પસંદગી કરતા હોય છે. દેખાવ અને સંવાદો બોલવાની ઢબ અને બધી રીતભાત નક્કી કરી અને પાત્રને અનુરૂપ જે કેરેક્ટર એટલે કે તે પ્રતિભાને પસંદ કરતા હોય છે. આવી જ રીતની એક જાહેરાત આવી ઇન્સ્ટાગ્રામમાં આજથી આશરે દોઢેક વર્ષ પહેલાં. તેમાં આ સગીરાએ પોતે પણ એક અભિનેત્રી બનવા માંગતી હોવાથી તેણે તેમાં સંપર્ક કર્યો હતો. આરોપી યુવકે તે પછી તેને મળવા માટે ઓડિશન માટે બોલાવી હતી. આમ પછી તેણે પોતે તેની લાલચ જોઈ અને તેની ઈચ્છાઓને જોઈને તેની ઉપર એક જાતની કુદ્રષ્ટિ કરી મૂકી અને પછી તેને વચન આપ્યું કે હું તને અભિનેત્રી બનાવી દઈશ. આમ કરીને તે વારંવાર તેને બોલાવવા લાગ્યો અને પછી તેણે ગરજ એટલે કે સામેવાળા જે સગીરાનું મન જોઈ લીધું કે આને ખૂબ જ મારી વાતોમાં આવી ગઈ છે તેવી તેને ખાતરી થઈ અને પછી તેને એવી રીતે ભોળવી નાખી, વિશ્વાસમાં લીધી કે તને અભિનેત્રી બનાવીને સુપરસ્ટાર બનાવી દઈશ. એ પ્રમાણે ખોટી ખોટી વાતો કરી લલચાવી અને તેણે પોત પ્રકાશ્યું અને પછી તેણે તેની સાથે ગંદુ અને ખોટું કામ કરવા લાગ્યો.
અને એ પછી ત્યારે સગીરાએ કોઈ પ્રકારનો વિરોધ ન કરી શકી, કારણ કે તે તેની વાતોમાં પૂરેપૂરી આવી ચૂકી હતી. આમ તો એવું થયું કે જાણે વાઘને લોહી ચાખી લીધું હોય એવી રીતે આ યુવકને તો જાણે મજા પડી ગઈ અને તેણે તેના ભોળપણનો અને નાની ઉંમરની માસુમિયતનો ફાયદો ઉપાડીને તે તેને વારંવાર બોલાવવા લાગ્યો અને વારંવાર બોલાવીને તેની સાથે ગંદુ અને ખોટું કૃત્ય કરતો રહ્યો. આમ તે કન્યા, એટલે કે નાનકડી આ યુવતી, નાનકડી માસૂમ સગીરા, તે કંઈ પણ રીતે આ બાબતને સમજી શકી નહીં. પરંતુ આખરે જ્યારે અતિશય અને વધુ પડતું થવા લાગ્યું અને કોઈ ફિલ્મનું કામ કે કોઈ પણ પ્રકારનું કોઈ આગળની કોઈ વાત વધી નહીં અને પછી તેને બ્રહ્મજ્ઞાન લાદ્યું કે આ તો ફક્ત તેનો શરીરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તેને ખોટી રીતે જાળમાં ફસાવીને તેને ઉપભોગ કરવામાં આવી રહ્યો છે. આખરે તે સગીરાને આ બાબતનું ભાન થઈ ગયું અને તે પોતે હોશમાં આવી ગઈ અને પછી તેણે તેની પાસે જવાબ માગ્યો. પરંતુ ફિલ્મ હોય કે કંઈ બનાવવાનું હોય તો ને, આ તો એક જાતની એવી વાત થઈ કે જે જગ્યાએ વધુ લોકો લાલચ અથવા તો આશાએ જતા હોય અને જે જગ્યાએ લોકો સામે જ્યાં કામ મળવાનું હોય કલાકાર તરીકે, તે વ્યક્તિને ઉચ્ચ મોભો ધરાવતા હોય એવું માન આપતા હોય, કારણ કે આપણા ભારતીય ફિલ્મ દર્શકો અને ફિલ્મોનું ઘેલું એટલું છે લોકોને કે હંમેશા આપણે કોઈએ સીતારામનું પાત્ર ભજવ્યું હોય તો એને અસલ જિંદગીમાં પણ લોકો સીતારામ સમજીને પૂજતા હોય કે પગે પણ લાગી લેતા હોય છે. અને જે ફિલ્મો બનાવતા હોય તેને બહુ જ ઉચ્ચ દ્રષ્ટિથી, માન મર્તબાથી જોવામાં આવતા હોય છે. એટલે ડાયરેક્ટર હોય કે પ્રોડ્યુસર હોય એને પણ લોકો ગમે તેવા પત્રો લખતા હોય છે અને ગમે તે કરવા તૈયાર થઈ જતા હોય, એ આ ઘટના ઉપરથી પ્રતીત થાય છે, પોતે એના ચાન્સ કે તક મેળવવા માટે. અને તેનો ગેરલાભ આવા લેભાગુ લોકો ઉઠાવતા હોય છે, જેવી રીતે રાજકોટના આ યુવાને કૃત્ય કર્યું. હવે આ જે કન્યા છે સગીરા, સગીર છોકરીને બરાબર ખ્યાલ આવી ગયો કે તેને તો ફક્ત ફસાવવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો તે જાહેરાતનો, ઓડિશનનો, અને ચારા તરીકે તેવી રીતે સોશિયલ મીડિયામાં ઉપયોગ કરીને તેને ફસાવવામાં આવી છે. આમ પછી તેને ખ્યાલ આવી જતાં તે સીધી પહોંચે છે પોલીસ સ્ટેશને અને પોલીસને પોતાની તમામ હકીકતોથી વાકેફ કરે છે.
અને તે કેવી રીતે આ યુવકના સંપર્કમાં આવી હતી તે બધી હકીકત જણાવી. સોશિયલ મીડિયાની જાહેરાતથી લઈ અને પછી તે ઇન્ટરવ્યૂ આપવા ગઈ, ઓડિશન માટે ગઈ, ત્યાર પછી અને પછી તેને પસંદ કરવામાં આવી છે અને તેને હિરોઈન બનાવવામાં આવશે એ પ્રમાણેની ખાતરી આપીને જેવી રીતે તેને બોલાવવામાં આવી, પછી તેની સાથે ખોટું કૃત્ય થયું અને પછી તો તેની ઘટમાળ સર્જાણી અને દોઢ દોઢ વર્ષ સુધી તેને આવી રીતે તેનો ખોટો ગંદો ઉપયોગ કરવામાં આવ્યો, તેની સમગ્ર હકીકત તેણે જણાવી. પોલીસે પણ બાબતની ગંભીરતાને સમજીને તરત જ આ સગીરાની ફરિયાદ દાખલ કરી લીધી હતી અને તપાસના ચક્રોને ધમધમાટ ગતિમાન કરી દીધું હતું અને પછી તે યુવકને દબોચી લીધો હતો અને એ પછી તેની ઉપર પોક્સોની કલમ લગાડવામાં આવી હતી અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. તો મિત્રો, આ ઘટના ઉપરથી આપણને શું સમજાય છે કે આપણે આપણા ઘરમાં દીકરો હોય કે દીકરી, નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના, તેને કોઈ પણ લાલચમાં આવવું નહીં. ખોટી જગ્યાએ કોઈ પણ કામે જતાં પહેલાં, કોઈ પણ ઇન્ટરવ્યૂ આપતા પહેલાં તેમણે પૂરેપૂરી ખાતરી કરી લેવી જોઈએ, જેથી તેમનો આવી રીતે દુરુપયોગ અને ખોટું તેમને શિકાર બનાવવામાં ન આવે. આ તો સારું થયું કે તે યુવકને ખબર પડ્યા પહેલાં જ યુવતી, આ જે સગીરાને ખબર પડી ગઈ અને તેણે ફરિયાદ કરી. નહીં તો આમાં માણસો જ્યારે એમને ખબર પડે કે તેમની ઉપર ફરિયાદ થવાની છે તો ગમે તેવું ખતરનાક ઘટનાને પણ અંજામ આપતા અચકાતા નથી હોતા. કારણ કે જેણે આવી રીતે ખોટી જાહેરાત આપી અને જેણે આટલું મોટું કાંડ કરી નાખ્યો, આટલું ખોટું કામ, ગંદુ કામ કરતા એક સગીરાને આવી રીતે ખોટી રીતે ફસાવીને તેની સાથે ગંદા કામ કરતાં પણ જે માણસને ડર ન લાગ્યો તેને બીજું આગળનું કોઈ પણ ખતરનાક અંજામ આપતા શું ડર લાગવાનો હતો? તમે જ કહો, સાચી વાત કે નહીં? કમેન્ટમાં જરૂરથી જણાવજો આપનું મંતવ્ય. વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવજો. તમે લોકો વિડીયો જુઓ છો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલી જાઓ છો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. તમારું એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તમે કરો તો તે વધુને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે અને વધુને વધુ લોકો જાગૃત થાય. આવી ઘટના અને આવા વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એક જ છે કે સમાજમાં છેક સુધી આ બધી વાતો વધુને વધુ પહોંચે અને લોકો ગુનાનો શિકાર બનતા અટકી જાય, આપણા સમાજના દીકરા દીકરીઓ. બરાબર કે નહીં? તો હવે યાદ રાખજો, જ્યારે પણ અમારા વિડીયો જુઓ એટલે એક લાઈક કરજો અને કોમેન્ટમાં બીજું કંઈ નહીં તો જય માતાજી જરૂર લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર પળ અને હર ઘડી શુભ રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.
નમસ્કાર.